નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ ભગવદ્ ગીતા દશમ અધ્યાય, વિભૂતિઓ યોગ. શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ પ્રભાવને જાણનાર વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમ ભાવ રાખનાર તને તારા હિતની ઈચ્છાથી કહું છું. મારી ઉત્પત્તિની એટલે કે અવતાર ધારણ કરવાની અલૌકિક લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી તો મહર્ષિઓ જાણતા, કેમ કે હું સર્વ રીતે દેવતાઓનો અને મહર્ષિઓનું પણ આદિ કારણ છું. જે મને અન અજન્મા કે એટલે કે વાસ્તવમાં જન્મ વિનાનો, અનાદિ અને સર્વ લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે. બધા માણસો માં એ જ્ઞાની માણસો સર્વ પાપોથી છૂટી જાય છે. નિશ્ચય કરવાની શક્તિ, યથાર્થ જ્ઞાન, અસમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયો વશમાં રાખવી, મનનો નિગ્રહ તેમજ સુખ દુઃખ, ઉત્પત્તિ પ્રલય અને ભય અભય તથા અહિંસા, ક્ષમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને અપકીર્તિ, પ્રાણીઓના આવા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે. સાત મહર્ષિજનો, ચાર એમની પણ પૂર્વ થયેલા સનક આદિ તથા સ્વયંભૂ મનુ આદિ ચૌદ મનુઓ મારામાં ભાવ રાખનારા આ બધાય મારા સંકલ્પથી જન્મેલા છે, જેમની સંસારમાં આ સઘળી પ્રજા છે. જે માણસ મારી આ પરમ ઐશ્વર્ય સ્વરૂપ વિભૂતિને અને યોગ શક્તિને તત્વથી જાણે છે એ નિષ્ફળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે, એમાં લેશ માત્ર પણ સંશય નથી. હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત શ્રેષ્ઠતા કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને જ નિરંતર ભજે છે. નિરંતર મારા મન પરોવી રાખનાર અને મારામાં જ પ્રાણોને અર્પણ કરી રાખનાર ભક્તજનો મારી ભક્તિથી ચર્ચા દ્વારા પરસ્પર મારા પ્રભાવને ઓળખવાતા તથા ગુણ અને પ્રભાવ સહિત મારું કંથન કરતા જ નિત્ય નિરંતર સંતોષી રહે છે અને મુજ વાસુદેવમાં જ નિરંતર રમ્યા કરે છે.
નિરંતર મારા ધ્યાન વગેરેમાં પરોવાયેલા અને પ્રેમથી ભજનારા એ ભક્તોનો હું એવો તત્વ જ્ઞાન રૂપી યોગ આપું છું જેનાથી એ ભક્ત મને જ પામે છે. હે અર્જુન, એમના ઉપર અનુગ્રહ કરવા માટે એમના અંતઃકરણમાં રહેલો હું પોતે જ એમના અજ્ઞાની જન અંધકારને ઝળહળતા તત્વજ્ઞાની રૂપી દીપક દ્વારા નષ્ટ કરી દઉં છું. હે કુરુશ્રેષ્ઠ, હવે હું જે મારી દિવ્ય વિભૂતિઓ છે એમને તારા માટે મુખ્ય મુખ્ય રૂપ કહું છું, કેમ કે મારા વિસ્તારનો અંત નથી. હે નિંદ્રાને જીતનારા અર્જુન, હું સઘળા ભૂતોના હૃદયમાં રહેલો સૌનો આત્મા છું તથા સર્વ ભૂતોની આદિ, મધ્યમ અને અંત પણ હું જ છું. હું અદિતિના બાર પુત્રોમાં વિષ્ણુ અને જ્યોતિઓમાં અંશુમાલી સૂર્ય છું તથા ઓગણપચાસ વાયુ દેવતાઓનું તેજ તેમજ નક્ષત્રોનો અધિપતિ ચંદ્રમા છું. હું વેદોમાં સામવેદ છું, વેદો દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રોમાં મન છું અને પ્રાણીઓનો ચેતના એટલે કે જીવન શક્તિ છું. હું અગિયાર રુદ્રોમાં શંકર છું, યશ રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર છું. હું આઠ વાસુઓમાં અગ્નિ છું અને શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત છું. પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ છું. તું મને જાણ હે પાર્થ, હું સેનાપતિઓમાં સ્કંદ અને જળાશયોમાં સમુદ્ર છું. હું મહર્ષિઓમાં ભૃગુ અને અર્થબોધક શબ્દોમાં એક અક્ષર એટલે કે ઓમકાર છું. સર્વ પ્રકારના યજ્ઞોમાં જય જપ યજ્ઞ અને સ્થાવરોમાં હિમાલય છું. સઘળાય વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ છું. અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલો ઉચ્ચશ્રવા નામનો અશ્વ, ગજેન્દ્રોમાં ઐરાવત નામનો હાથી અને મનુષ્યોમાં રાજા તું મને જાણ. હું શસ્ત્રોમાં વ્રજ અને ગાયોમાં કામધેનુ છું. શાસ્ત્રોક્ત પ્રકારના સંતોન સંતાનની ઉત્પત્તિ જે હેતુ છે એ કામદેવ છું અને સર્પોમાં સર્પરાજ વાસુકી છું. હું નાગોમાં શેષનાગ અને જળચરોમાં અધિપતિ વરુણ દેવતા છું. તેમજ પિતૃઓમાં એર્યના અર્યમન નામનો પિતૃ તથા શાસન કરનારાઓમાં યમરાજ છું.
હું દૈત્યોમાં પ્રહલાદ અને ગણના કરનારાઓમાં સમય છું, તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં હું ગરુડ છું. હું પાવન કરનારાઓમાં વાયુ અને શસ્ત્રધારીઓમાં શ્રી રામ છું તથા માછલીઓમાં મગર છું અને નદીઓમાં શ્રી ભાગીરથી ગંગા છું. હે અર્જુન, સૃષ્ટિઓમાં આદિ, અંત તથા મધ્યમ પણ હું જ છું. હું વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા એટલે કે કે બ્રહ્મ વિદ્યા અને પરસ્પર વાદ કરનારાઓમાં તત્વ નિર્ણયને માટે કરવામાં આવતો વાદ છું. હું અક્ષરોમાં અકાર છું અને સમાસોમાં દ્વંદ નામનો સમાસ છું. અક્ષરકાળ એટલે કે કાળનો મહાકાળ તથા સર્વ તરફ મુખ ધરાવનાર વિરાટ સ્વરૂપ ધાતા અર્થાત સૌનું ધારણ પોષણ કરનાર પણ હું જ છું. હું સૌનો અહંકાર કરનાર મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનો હેતુ છું તથા સ્ત્રીઓમાં કીર્તિ છું, વાક, સ્મૃતિ, મેઘા, સ્પૃહ અને ક્ષમા છું તથા ગાઈ શકાય તેવી શ્રુતિઓમાં હું બૃહસ્પતિ નામનો સામ તેમજ વંદોમાં છંદોમાં ગાયત્રી છંદ છું તથા મહિનાઓમાં માક્ષર અને ઋતુઓમાં વસંત છું. સળનારાઓમાં જુગાર તથા પ્રભાવશાળીઓમાં પ્રભાવ છું. હું જીતનારાઓમાં વિજય છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય છું અને સાત્વિક માણસોનો સાત્વિક ભાવ છું. વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ એટલે કે હું પોતે, તારો સખા પાંડવોમાં ધનંજય એટલે કે તું, મુનિઓમાં વેદ વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. હું દમન કરનારાઓમાં દંડ અર્થાત દમન કરનારી શક્તિ છું, વિજય ઈચ્છનારી નીતિ છું, ગુપ્ત રાખવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. અને હે અર્જુન, જે સમસ્ત ભૂતોની ઉત્પત્તિનું કારણ છે એ પણ હું જ છું, કેમ કે એવું ક્ષર કે અક્ષર કોઈ પણ પ્રાણી નથી જે મારા વિનાનું હોય. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. મેં પોતાની વિભૂતિઓ આ વિસ્તાર તો તારા માટે એક દેશરૂપ એટલે કે અત્યંત ટૂંકમાં કહ્યો છે. જે જે પણ વિભૂતિ યુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે, એને એને તું મારા તેજમાં અંશને જ અભિવ્યક્ત સમજ. jay shree Krishna. અથવા હે અર્જુન, આ વધારે જાણીને તારે શું કરવું છે? સાર રૂપે સમજી લે કે હું આ આખા બ્રહ્માંડને પોતાની યોગ શક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને સ્થિત છું. jay shree Krishna.